સાંસરોદ હાઈસ્કૂલના સિનિયર શિક્ષિકા પટેલ તાહેરાબેનને ભાવભીની વિદાય આપવામાં આવી. કરજણ તાલુકાની સાંસરોદ હાઈસ્કૂલ ખાતે આયોજિત નિવૃત્ત શિક્ષિકા બેનના વિદાય સમારંભમાં સાંસરોદ મુસ્લિમ કમિટીના માજી પ્રમુખ શ્રી ગુલામભાઈ ગજની સભાના અધ્યક્ષ તરીકે વરણી પામ્યા. માજી પ્રમુખ શ્રી હુસેનભાઈ સાલે, માજી આચાર્ય શ્રી કેરોસીનવાળા સાહેબ, સાંસરોદ મુસ્લિમ કમિટીના પ્રમુખ શ્રી અયુબભાઈ મીઠા, ઉપપ્રમુખ શ્રી હૈદરભાઈ કોચા, તાહેરાબેન જીવનસાથી એવા મહેબૂબભાઈ, તાહેરાબેનના ભાઈઓ તેમજ સમગ્ર ભાઈ પરિવારજન અને તમામ શાળા પરિવારની હાજરીમાં ભવ્ય અને ભાવભીની વિદાય આપવામાં આવી. આ કાર્યક્રમમાં તાહેરાબેનના 35 વર્ષના કાળઝાળની ઝાંખી અને તેમના ઉત્કૃષ્ટ કામોનું અલગ અલગ વક્તા દ્વારા તેમના પ્રવચનમાં બિરદાવવામાં આવ્યા. આ કાર્યક્રમમાં કમિટી તરફથી નિવૃત્તિ લેનાર તાહેરાબેનને સ્મૃતિચિહ્ન રૂપે લેખપત્ર અને સ્ટાફ મિત્રો તરફથી ચાંદીનો સિક્કો ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો. આજના કાર્યક્રમનું ખાસ આકર્ષણ એ હતું કે મિનાઝ ગુલામ શેઠ તરફથી ટુ વ્હીલર ગાડી કોઈ એક શિક્ષકને ડ્રો સિસ્ટમથી આપવાની વાત મૂકી ત્યારે એક અલગ જ માહોલ બની ગયો. આ ડ્રો અંતમાં થયો, જેમાં 2 જ મહિનાથી શાળા જોઈન્ટ કરેલી શિક્ષિકા દુની ફહીમાબેનની નસીબ ચમક્યું. અંતમાં શાળાના આચાર્ય શ્રી શબીરભાઈ કડીવાલાએ તારાબેન માટે પોતાના અનુભવોને વાગોળી ઉપસ્થિત રહેલા તમામનો આભાર વ્યક્ત કર્યો.
અસલામ અલૈકુમ. આજે અમારે શાળામાંથી એક સિનિયર શિક્ષિકા બેન તાહેરાબેન જે છે, એ 35 વર્ષની લાંબી નોકરી બાદ જેમણે પોતે અહીંયા શિક્ષણ પણ લીધું અને 35 વર્ષ સુધી એમને અહીંયા શિક્ષણ આપ્યું, તો એ એમની જે શિક્ષણની છટા, જે એમના વિષય પ્રત્યે પ્રકટ અને વિષયનું જે ઊંડું જ્ઞાન છે, જ્યારે એસએસ સોશિયલ સામાજિક વિજ્ઞાન જેવા વિષયની પર એમનું જે પ્રભુત્વ છે, એ એમની જગ્યા કોઈ બીજું લઈ શકે એવું છે નહીં. અને એમણે જે યોગદાન આપ્યું છે અને જે ડિસિપ્લિન બાબતમાં એમનું જે કડક વલણ છે, જેને લીધે આખી સાંસરોદ હાઈસ્કૂલ પ્રખ્યાત છે. અને 35 વર્ષ સુધી મારી સાથે બી, મેં લગભગ 24 વર્ષ એમની સાથે કામ કર્યું છે અને 3 વર્ષ ઇન્ચાર્જ આચાર્ય તરીકે કામ કર્યું છે. તો દરેક પળે મને મદદરૂપ થયા છે. જે બી ચેલેન્જો આવે છે, એ બધી ચેલેન્જોમાં મારી સાથે ખભેથી ખભો મિલાવીને એમને એ ચેલેન્જ, એ જે પડકાર છે, એનો સામનો કરે છે. તો આવા એક સિનિયર બેન જે અમારે સ્ટાફ એવી લાગણી અનુભવી રહ્યો છે કે જ્યારે કોઈની મોટી બેન જતી હોય, કોઈની મા જતા હોય, એવી લાગણી બધાને થઈ રહી છે. ને અલ્લાહ પાસે બધા દુઆ માંગીએ છીએ કે એમને તંદુરસ્તી આપે અને એમને જે બી જાયઝ મનોકામનાઓ છે એ બધી પૂરી કરે.
સાંભળી and after 35 years, તો 35 years તમને શું લાગે છે કે આ જે રીતે 35 યર્સનું કમિટમેન્ટ આપેલું છે, એક વર્ચ્યુ તમને એકવાર છે, વર્ચ્યુ is patience, સબર. સબર કહીએ છે ને, That's the virtue. એ મેડમને આજે આપણે શીખવાડ્યું છે કે 35 યર્સની સર્વિસ તમને આપેલી છે, રાઈટ? એમના થ્રુ, એમના એજ્યુકેશનના થ્રુ, એમના સપોર્ટની થ્રુ, બધાની થ્રુ કાલે અહીંયા કલેક્ટર્સ બી બેઠા છે, ડૉક્ટર્સ બી બેઠા છે, સીએ બી બેઠા છે. એમના થ્રુ તમે ફ્યુચર છો, you are the future. So one thing, એક વસ્તુ તમારે ઘરે લઈ જવાની છે આજે, એ એ છે કે પેશન્સ. બધું જ, everything is achievable, બધું અચીવેબલ છે, but you need patience. So આજે, there is one more virtue, એક બીજું વર્ચ્યુ છે, is your word. તમે જે કંઈ બી બોલો ને, પહેલાં તમે સાંભળતા હશે દાદાની સ્ટોરી તમે સાંભળેલી કે he was virtuous man. જે કંઈ બી થાય તે જબાન પર થતું હતું, પછી ડોક્યુમેન્ટેશન પર આવ્યું. But when you say something, અભી આજે એક વર્ચ્યુ તમે શીખો કે હું કંઈ બી બોલીશ તે પછી કરવાનું, ને જે વસ્તુ મારાથી ના થતી હોય તે વસ્તુ બોલવાની જ નહીં, રાઈટ? તમારાથી થતું હોય તો જ તમારે કહેવાનું કે yes, I do it. ને જો એ વસ્તુ તમે સ્વીકારી હોય, તમે બોલ્યા હોય, જબાનથી બહાર નીકળેલું હોય, તો પછી બે પાડ બી અથાડવા પડે તો તમારે અથાડવા પડે, પણ એ વસ્તુ થવી જોઈએ, નહીં તો એ વસ્તુ બોલવાની જ નહીં. તો આજે હું તમને ઇન્સિસ્ટ કરું છું કે તમે મેડમને પ્રોમિસ કરો કે I will make you proud. Well, I will make you proud. No, I cannot hear. Madam બી નથી સાંભળતા. Come on, જોરથી બોલો. I will make you proud one day. Madam, મેં બી કહી દીધું છે એટલે મારે બી I make you proud one day. Okay, so thank you so much for this. And આજે on a basis of farewell, Ayub કાકા ને અમે લોકોએ મળી ને એક લકી ડ્રો રાખેલું છે ટીચર્સ માટે, ને જેનું બી નામ એક લકી ડ્રોમાં નીકળે, આપણી એક કંપની છે ઈવી, તો તમને એક બાઇક હુસેન કાકાના હાથથી, he will present you the bike. So we'll carry this forward. This is good news for you. It's an emotional event, but let's make it happy while we're leaving. Thank you so much.